અને એક એવી લોકવાયકા છે કે આ તુલસીની પૂજા માત્ર ને માત્ર એમ કહેવાય છે કે સ્ત્રીઓ જ કરી શકે છે, પુરુષ આ તુલસીની પૂજા નથી કરી શકતા, એવી પણ એક લોકવાયકા છે. નમસ્તે દોસ્તો, હું ભરત ચૌધરી. આપ સૌને પહેલાં તો મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે આપ સૌનું. દોસ્તો, આજે આપણે એવા એક ધર્મસ્થળની મુલાકાતે આવ્યા છીએ કે થરાદ, વાવથરાદ જિલ્લાના નારોલી ગામે, જે થરાદ તાલુકાથી લગભગ મોટું મોટું ત્રીસથી પાંત્રીસ કિલોમીટર જેવું થાય છે. એમ કહેવાય છે કે જ્યારે પહેલાં મહાભારતના સમયમાં અહીંયા હિડિંબા વન હતું, ત્યારે અહીંયાથી પાંડવો જ્યારે નીકળતા હતા ત્યારે નારોલી ગામે એક એવું તુલસીનું ઝાડ રોપીને ગયા છે. એવી જગ્યાએ એવા આપણે ધર્મસ્થળ ઉપર ઊભા છીએ કે જ્યાં એમ કહેવાય છે કે પાનું અહીંયા તુલસીને તુલસી છે. તો આપણે અત્યારે એક તુલસી માતાનું મંદિર અને ત્યાં આખો રોપો છે એ પણ આપણે બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. સાથે સાથે એમ કહેવાય છે કે જ્યારે શિકારપુરા ધામના રાજારામ મહારાજ પણ અહીંથી નીકળતા હતા ત્યારે પણ આ તુલસીની લોકોને બધી વાયકા આપી અને સમજાવ્યું કે આ તુલસી અહીંથી પાંડવો નીકળેલા અને આપણને કેમેરા થ્રુ બતાવી રહ્યા છે. અહીંયા જે તુલસીનું ઝાડ છે તમે જોઈ શકો છો, એક્ઝેક્ટ આ એમ કહેવાય છે કે પાંચસો વર્ષ જૂનું, સોરી પાંચ હજાર વર્ષ જૂનું આ તુલસીનું અહીંયા રોપેલું છે જે પાંડવોએ. અત્યારે તો અંદર તુલસી તમે જોઈ શકો છો આ કેમેરાની અંદર. પહેલાં બહુ વિશાળ હતી પણ અત્યારે એમ કહેવાય છે કે થોડી થોડી નાની થતી જાય છે. અને એક એવી લોકવાયકા છે કે આ તુલસીની પૂજા માત્ર ને માત્ર એમ કહેવાય છે કે સ્ત્રીઓ જ કરી શકે છે, પુરુષ આ તુલસીની પૂજા નથી કરી શકતા, એવી પણ એક લોકવાયકા છે. અને અહીંયા લોકો ભક્તો પણ આવે છે દર્શનાર્થે, જેથી ઘણી બધી મોટી સંખ્યામાં અહીંયા તુલસી પૂજા પણ કરે છે લોકો. જ્યારે તુલસી વિવાહનું જ્યારે હોય છે ત્યારે પણ અહીંયા ઘણા બધા પ્રોગ્રામો હોય છે. એવું કહેવાય છે કે આ લોકવાયકા પણ એવી છે આ તુલસીની, તુલસી માતાની એવી પણ લોકવાયકા છે કે જ્યારે કુંતી માતાએ આ તુલસીની રોપણી કરી, જ્યારે રોપી ત્યારે લોકો એવું પણ કહે છે કે જ્યારે આ તુલસી નીલી હશે ત્યારે પાંડવો સુખી હશે અને જો આ તુલસી સુકાઈ જાય તો પાંડવો પણ દુઃખી હશે, એવી પણ એક લોકવાયકા છે.
આવા જ અવનવા ધાર્મિક સ્થળોના વિડીયો જોવા માટે મારી ચેનલ ભરત ચૌધરીને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ પણ અવશ્ય કરજો. ધન્યવાદ.